પોલીસ અધ્યક્ષ શ્રી નર્મદાઓના અધ્યક્ષસ્થાને લોકસંવાદ યોજાયો. ગયા વર્ષની જેમ આ વર્ષે હિન્દુ મુસ્લિમોની દંગાની ઘટના ફરીવાર ન બને ધ્યાનમાં રાખીને નર્મદા પોલીસ એક્શનમાં આવી. ગણપતિ બાપા આ પાવન પર્વને સાગબારા અને સલંબા ગામમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સલંબા અને સાગબારા તાલુકામાંથી ગામડે ગામડેથી હજારોની સંખ્યામાં ગણેશ વિસર્જનના દિવસે લોકો ઉમટી પડે છે. તેવા સમયે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે હેતુસર આ લોક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. એક વર્ષ અગાઉ સાગબારા તાલુકાના સલંબા ખાતે ગણેશ વિસર્જનના દિવસે હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ વચ્ચે દંગો થયો હતો.
લગાવેલો હોય એવા કેટલા આયોજક છે?
આયોજકો કેટલા?
જરા આગળ પાછળ જોઈ લો, જે એક જ આયોજક હોય એ હાથ મને પર્ટિક્યુલરલી તમે જે પંડાલમાં આયોજન કરેલું છે એવા તમારી જોડે નહીં, અન્ય કોઈ એવા કેટલા, ટોટલ અલગ અલગ આયોજન કેટલા છે આમાંથી? અરે, હાથ ઊંચા કરો, બરોબર. તમે બધા અલગ અલગ છો અત્યારે કે એક જ આયોજન છે તમારા બધાનું? ક્લિયર છે? બધાના ગણપતિ આવી ગયા છે, બરોબર? કેવું રહ્યું આગમન? ડીજે જોડે લાગ્યા હતા? કોઈ પ્રશ્ન થયો? આપણે 2 વર્ષ પહેલા જે ઘટના બની એમાંથી તમે અને અમે બધા જ બહાર આવ્યા હોઈએ છીએ, બરોબર છે? પણ બહાર આવવાની પ્રોસેસ ઝડપી નથી કરવાની. આપણે ઉતાવળિયું પગલું આપણે કોઈએ લેવાનું નથી. આ વિડીયો થઈ ગયા હોય તમારા તો પછી હવે ક્લોઝ કરી દેજો.
હાજી. હાજી.
હે ને? તમારા ફૂટેજ આવી ગયા હોય તો. હવે.